રાજકોટ અગ્નિકાંડ બાદ રાજકોટ ફાયર વિભાગ પણ સફાળું જાગ્યું. છન્નું જેટલા મિલકત ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. કુલ એકસો છાસઠ મિલકતોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગઈકાલે ચોપન જેટલી મિલકતો સીલ કરવામાં આવી. ફાયર વિભાગની એનઓસી સાથે બીયુ પરમિશનને લઈને પણ ચેકિંગ કરાયું. બીયુ પરમિશન અને એનઓસી ન હોય તેવી મિલકતો સીલ કરવામાં આવી છે. રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડ બાદ હવે રાજકોટ મહાનગરપાલિકા પણ જાગ્યું છે અને શહેરમાં ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જ્યાં ફાયર એનઓસી ન હોય, બીયુ પરમિશન ન લીધી હોય તેવા એકમોને સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છન્નું જેટલા મિલકત ધારકોને નોટિસ પણ ફટકારાઈ છે. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, અગ્નિકાંડ જેવી દુર્ઘટના બાદ હવે રાજકોટ મહાનગરપાલિકા પણ જાગ્યું છે અને ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શું અપડેટ?
જી, ખાસ કરીને જિજ્ઞાસા, જે પ્રમાણે અગ્નિકાંડ રાજકોટમાં થયો, સત્યાવીસ થી અઠ્યાવીસ લોકોના મોત થયા છે. તો હવે હાલ આ મામલે ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે. ગઈકાલે દિવસ દરમિયાન ચોપન જેટલી અલગ અલગ જે મિલકતો છે તે સીલ કરવામાં આવી છે, જ્યારે છન્નું જેટલા મિલકત ધારકોને નોટિસ ફટકારવામાં આવી હતી. કુલ એકસો ને છાસઠ જેટલી અલગ અલગ જે મિલકતો છે તેનામાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને શાળાઓ, હોસ્પિટલો, અલગ અલગ રેસિડન્સ વિસ્તારો, બિલ્ડિંગો, મોટા મોટા એપાર્ટમેન્ટ, આ તમામ જગ્યાએ ચેકિંગ છે તે હાથ કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી આ ઘટના બાદ ફાયર વિભાગ દ્વારા સતત જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એવામાં ગઈકાલે ચેકિંગ દરમિયાન ચોપન જેટલી જે મિલકત છે તેને સીલ કરાઈ છે. જી.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ.